chotila પોલીસ સ્ટેશન ખાતે અનુસૂચિત જનજાતિના આગેવાનોની મીટીંગ યોજાઈ હતી. chotila પોલીસ સ્ટેશન ખાતે લીંબડી ડીવાયએસપી VM રબારીની અધ્યક્ષતામાં chotila પોલીસ સ્ટેશન વિસ્તારના અનુસૂચિત જનજાતિના આગેવાનોની મીટીંગ યોજાઈ હતી. આ મીટિંગમાં હાજર રહેલા અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા વિવિધ પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ભાજપના નરેશભાઈ મારુ દ્વારા એક ઠેક ઠેકાણે દેશી દારૂના હાટડા, ટ્રાફિકની સમસ્યા, આડેધડ પાર્કિંગ, બેફામ સ્પીડમાં ચાલતા વાહનો તેમજ લુખ્ખા તત્વોનો આતંકને પોલીસ દ્વારા ડામવાની જરૂરિયાત હોય અને ચોટીલા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી રજૂઆતો કરવામાં આવી હતી.
શું કહેશો સાહેબ, આજે મિટિંગ હતી?
આજરોજ ચોટીલા વિસ્તારના સમગ્ર આજુબાજુના જે ગામડાઓ છે અથવા તો ચોટીલા ટાઉન છે ત્યાંના અલગ અલગ જગ્યાએથી આવનાર દલિત આગેવાનો જે છે એમની સાથે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય જે છે કે એમના કોઈ પ્રશ્નો હોય, ગામડા લેવલે કોઈ પ્રશ્ન હોય, કોઈ ટાઉનમાં કોઈ પ્રશ્ન હોય, તે બાબતે રજૂઆત માટે થઈને અમારા તરફથી એમને આહવાન કરવામાં આવેલું હતું. જેના અનુસંધાને એમના કેટલાક પ્રશ્નો જે છે કે વ્યસન બાબતેના છે, ટ્રાફિક બાબતેના છે, અથવા બીજા કોઈ એવા સામાજિક તત્વો જે છે સોસાયટીઓમાં કોઈ નાની મોટી હેરાનગતિ થતી હોય એ બાબતેના છે. સમગ્ર એવી બધી રજૂઆતો એમના તરફથી આવેલી છે. તો આવનારા દિવસોમાં પોલીસ દ્વારા આ જ બધા જે તત્વો છે એમના વિરુદ્ધમાં એક અલાયદી એક ડ્રાઈવનું આયોજન કરી એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ એમના પ્રશ્નો છે એનો સત્વરે નિકાલ કરવામાં આવશે.
મુકેશ ખક્કરનો રિપોર્ટ, Tanna Samachar, Chotila.